નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. મોરબી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્કૂલ વાહનોમાં સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. મોરબી જિલ્લા ટ્રાફિક પોલીસના કે એમ છાસિયાના માર્ગદર્શન હેઠળ મોરબીમાં સ્કૂલ વાહનોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ બાબતે વાત કરીએ તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ફરજિયાતપણે ફાયર સેફ્ટી અંગે તકેદારી રાખવા માટે તંત્ર હરકતમાં આવ્યું છે, જેમાં મોરબી શહેરમાં ઘણી સ્કૂલ વાન અને રિક્ષાઓમાં વિદ્યાર્થીઓને જોખમી રીતે બેસાડીને લઈ જતા હોવાની ફરિયાદો સામે આવી હતી. ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈને મોરબીમાં ટ્રાફિક પોલીસ દ્વારા સ્કૂલ વાહનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને લઈ જતી સ્કૂલ રિક્ષા, વાન અને કારને રોકીને પોલીસે લાયસન્સ સહિતના ડોક્યુમેન્ટની ચકાસણી કરી હતી અને વાહનમાં મંજૂરી પ્રમાણે જ વિદ્યાર્થીઓને બેસાડ્યા છે કે કેમ તે અંગે પણ તપાસ કરી હતી. અહીંયા તમને એ જણાવવા માંગીશ કે હજુ પણ ઘણા વાહનો ખાનગી નંબર પ્લેટમાં વિદ્યાર્થીઓની હેરાફેરી કરે છે, જે આરટીઓના નિયમ વિરુદ્ધ છે અને તેમાં તેમણે કોઈ બાંધછોડ કરી નથી તેવું આરટીઓના છેલ્લા પરિપત્રમાં જણાવ્યું છે.